કલ્પના કરો, Chotanagpur ના ગાઢ જંગલોમાં એક 25 વર્ષીય યુવાન ઊભો છે. તેની આંખોમાં આગ છે, હૃદયમાં પોતાની માટી અને પોતાના માણસો માટે અનંત પ્રેમ.
Rebellion. We are free. Our land. Our fight.
આ છે બિરસા મુંડાની કહાની, એક એવા ક્રાંતિવીરની જેણે અંગ્રેજોની નીવ હલાવી દીધી હતી. પરંતુ આજે 124 વર્ષ પછી પણ તેમના વિશે આપણે સાચું શું જાણીએ છીએ? 15 નવેમ્બર 1875, Jharkhand ના રાંચી જિલ્લામાં ઉલીહાતુ ગામમાં સગુના મુંડા અને કરમી હાતુના ઘરે એક બાળકનો જન્મ થયો. તેમનું નામ રાખ્યું બિરસા. પરંતુ પહેલા આપણે એ સમજીએ કે મુંડા સમાજ ખરેખર શું છે. મુંડા સમાજનું મૂળ નામ હોરોપો છે, જેનો અર્થ થાય છે માનવનો પુત્ર. એમાંનો એક છે પહાણ, જે ધાર્મિક મુખિયા હોય છે. બીજો માણકી, ત્રીજો મુંડા, એ ગામનો મુખિયા હોય છે. બ્રિટિશો મુખ્યત્વે મુંડા પદધારકો વ્યવહાર કરતા હોવાથી આ સમુદાયને મુંડા તરીકે ઓળખવા લાગ્યા. આ લોકો પ્રકૃતિને ભગવાન માનતા. ધરતી, પાણી, પવન અને જંગલ, આ જ એમનો ધર્મ હતો. તેમની પાસે ખૂંટકટ્ટી જમીન પદ્ધતિ હતી, જ્યાં જમીન આખા ગામની હતી, કોઈની વ્યક્તિગત મિલકત નહોતી. દરેક વ્યક્તિને એક ભાગ મળતો, એમાંથી જ ગામના બધા કામો ચાલતા. પરંતુ બિરસા જ્યારે મોટો થયો ત્યારે તેણે જોયું કે આ સુંદર જીવનશૈલી ધીમે ધીમે ખતમ થઈ રહી છે. બિરસાને ચાઈકાસા ગામની જર્મન મિશનરી સ્કૂલમાં મોકલવામાં આવ્યો. ત્યાં તેણે જોયું કે કેવી રીતે Evangelical Lutheran Mission, Anglican Mission અને રોમન કેથોલિક મિશન શિક્ષણ અને સેવા હેઠળ ધર્માંતરણ ચલાવતી હતી. બિરસાએ આ જોયું અને સમજાયું કે આ શિક્ષણમાં છુપાયેલો છે સાંસ્કૃતિક આક્રમણ. એ ઘટના એને ખૂબ ચોંકાવી. મિશનના ડોક્ટર નોર્ટ્રોપે પ્રચાર કરવાના સંબોધનમાં મુંડાઓને વચન આપ્યું, જો તમે ખ્રિસ્તી બની જશો તો અમે તમારી જમીન પાછા આપી દઈશું.
अगर तुम ईसाई बन जाओगे तो तुम्हारी जमीन तुम्हें वापस मिल जाएगी।
ત્યારે બિરસાએ જવાબ આપ્યો, સાહેબ સાહેબ, બધા એક ટોપી પહેરે છે.
साहेब, सब एक ही टोपी पहनते हैं।
એટલે કે બ્રિટિશ અને મિશનરી એક જ શોષણ નીતિ ધરાવે છે. આ બનાવ બાદ બિરસાએ મિશનરી સ્કૂલ છોડી દીધી અને પોતાની સંસ્કૃતિ તરફ પાછો ફર્યો. ત્યાં તેણે જોયું કે મુલકાઈ લડાઈ નામની એક શાંતિપૂર્ણ ચળવળ ચાલી રહી છે. એ જમીનના હક્કોની લડાઈ હતી, જે મુંડા, ઓરાઓ અને અન્ય સમાજના સરદારો લડી રહ્યા હતા.
બિરસા આ લડાઈથી અવગણ હતા અને એનું સમર્થન પણ કરતા હતા, પરંતુ તેમને લાગતું હતું શાંતિપૂર્ણ વિરોધથી કામ નહીં ચાલે, કારણ કે જે અન્યાય થઈ રહ્યો હતો એ વધુ ગંભીર હતો. 1882માં આવ્યો ઇન્ડિયન ફોરેસ્ટ એક્ટ. આ કાયદો બધું બદલી નાખ્યું. આ અધિનિયમો સિંધભૂમ, પાલમાવ અને માનભૂમના ગામોના જંગલ અને વેસ્ટલેન્ડને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ તરીકે ઘોષિત કર્યું. વિચારો, રાતોરાત આદિવાસીઓ પોતાના જ જંગલમાં પરાયા થઈ ગયા. જે લાકડું, મધ, ફૂલ, ફળ તેમની જીવન આજીવિકા હતી તે બધું ગેરકાયદેસર બની ગયું. સમગ્ર વિસ્તારમાં વ્યાપક વિરોધ પ્રદર્શનો થયા અને બિરસા મુંડાએ પણ આમાં ભાગ લીધો.
પરંતુ બ્રિટિશોએ પરમનન્ટ સેટલમેન્ટ અને જમીનદારી સિસ્ટમ દ્વારા તેમની પરંપરાગત ખૂંટકટ્ટી જમીન પદ્ધતિ સંપૂર્ણપણે તોડી નાખી.
Forest is now protected. Entry is strictly forbidden. You must leave this area at once.
1870થી 1920 વચ્ચે 60% જમીન બહારના લોકો પાસે પહોંચી ગઈ. શાહુકારો અને મધ્યસ્થોએ આદિવાસીઓને કર્જમાં અને બેગારમાં દબાવી દીધા. બસ ત્યારે જ બિરસા મુંડાએ સમજ્યું કે હવે કંઈક મોટું કરવું પડશે. મે-જૂન 1895 દરમિયાન બિરસાને તેના સપનામાં દૈવી પ્રેરણા પ્રાપ્ત થઈ. સિંગબોંગા, મુંડાનો સર્વોચ્ચ દેવ કહેવાતો, એ બિરસાને આદેશ આપ્યો કે તે પોતાના સંઘર્ષ કરી રહેલા સમુદાયને દુર્ભાગ્યમાંથી ઊંચકવા માટેની ફરજ નિભાવે.
उठो, अपनी धरती को बचाओ। जंगल, नदी और पहाड़ ही तुम्हारा धर्म है।
આ સમાચાર સમગ્ર વિસ્તારમાં આગની જેમ ફેલાયા અને લોકો ચાલકતમાં બિરસાને જોવા આવવા લાગ્યા, જેમાં મુલકાઈ લડાઈના સરદારો પણ સામેલ હતા. બિરસાએ પરંપરાગત ઔષધિઓના જ્ઞાનથી પોતાના લોકોમાં એક ઉપચારક તરીકે લોકપ્રિયતા મેળવી હતી. તે સ્વાભાવિક રીતે આકર્ષક વક્તા હતો અને ઊંડા જ્ઞાનવાળો હોવાથી લોકો તેની તરફ આકર્ષાતા હતા.
भाइयों और बहनों, धरती हमारी मां है। जब तक हम इसका आदर करेंगे, कोई इसे हमसे नहीं छीन सकता।
બિરસા મુંડાને ભગવાન અને DhartiAaba જેવા ઉપનામો મળ્યા. એક મુંડા લોકગીત લોકોની બિરસા પ્રત્યેની લાગણીઓ વ્યક્ત કરે છે.
અરે મિત્રો, ચાલો જંગલની વચ્ચે ચાલકત જઈએ, ચાલો ને તેને જોવા જઈએ. અમારા મિત્રો જોઈ રહ્યા છે, અમે પણ એને જોઈએ અને પોતાની આંખોથી જોઈએ. ભગવાન બિરસાનું સુધારણા આંદોલન મુલકાઈ લડાઈના સરદારોએ ચલાવેલા રાજકીય આંદોલન સાથે જોડાઈ ગયું.
धरती के बेटों की एकता ने इतिहास बदल दिया था। अब यह सिर्फ एक आंदोलन नहीं, एक नया संकल्प था।
લક્ષ્ય હતું બિરસાના નેતૃત્વ હેઠળ મુંડા રાજની સ્થાપના કરવી.
મુંડા, વોરાઓ, ખારિયા અને અન્ય જનજાતિઓ બધા મળીને ભગવાન બિરસાના નામ હેઠળ એકતામાં જોડાયા. પરંતુ બ્રિટિશો બિરસાના વધતા પ્રભાવથી ગભરાયા.
ब्रिटिश हुकूमत के चेहरे पर अब डर साफ दिखने लगा था। जंगल की खामोशी में उन्हें अपनी हार की आहट सुनाई देने लगी।
26 ઓગસ્ટ 1895, ભગવાન બિરસાની ધરપકડ Jharkhand માં 200 બ્રિટિશ પોલીસના દળ દ્વારા કરવામાં આવી. રાંચીમાં બિરસા પર ભારતીય દંડ સંહિતાની કલમ 505 હેઠળ દંગા ફેલાવવાના આરોપ મૂકવામાં આવ્યા. તેમને 2 વર્ષના કઠોર કેદની સજા કરવામાં આવી. તેમને આજના Jharkhand માં આવેલા હજારીબાગ જેલમાં રાખવામાં આવ્યા હતા. પરંતુ બિરસા 2 વર્ષ જેલમાં રહીને વધુ મજબૂત બનીને આવ્યો અને આ વખતે એની આંખોમાં હતી સંપૂર્ણ ક્રાંતિની આગ. 1897માં જેલમાંથી છૂટ્યા બાદ બિરસાએ Ulgulan મહાન વિદ્રોહની શરૂઆત કરી. પરંતુ આ કોઈ સામાન્ય બળવો નહોતો, આ હતી વિચારોની લડાઈ. Ulgulan દરમિયાન બિરસાએ પવિત્ર માટી અને ચંદન જેવા પવિત્ર ચિહ્નો એકત્ર કર્યા, ચળવળને ધાર્મિક સાંસ્કૃતિક પાવનતા આપી. અને આવ્યો તે દિવસ 24 ડિસેમ્બર 1899. Chotanagpur ના અનેક વિસ્તારોમાં વિદ્રોહ ફાટી નીકળ્યો. ખૂંટી, બાસિયા, ટામા અને ડોંબારી ભૂ, આ બધા મુખ્ય યુદ્ધ ક્ષેત્રો બન્યા. મુંડાઓએ ડોંગારી પહાડ પર પોતાનો ગઢ બનાવ્યો અને બ્રિટિશ હુમલાનો સામનો કર્યો. આ લોકગીત આજે પણ યાદ અપાવે છે. ડોંબારી પહાડ ધુમાડાથી છવાઈ ગયા, ઊંચા હું રંગની ખીણ, અબુ આ દિશુમ અબુ આ રાજ, આપણો દેશ આપણું શાસન. બિરસાના આ સૂત્રો આજે પણ પ્રેરણાદાયક છે. 3 ફેબ્રુઆરી 1900, સેન્ટ્રા ગામની પાસે બ્રિટિશોએ બિરસાને ફરી પકડ્યો. આ વખતે તેમને રાંચી જેલમાં એકાંત કેદ રાખવામાં આવ્યા. વારંવાર કોર્ટમાં લઈ જવાથી એમનું આરોગ્ય ખરાબ થતું ગયું. અને પછી 9 જૂન 1900ના રોજ ફક્ત 25 વર્ષની ઉંમરે બિરસા મુંડાનું અવસાન થયું. સરકારી રિપોર્ટ મુજબ તેમનું મૃત્યુ ક્રોનિક કોલેરાથી થયું, પરંતુ આદિવાસી સમાજ આજે પણ માને છે કે તેમને ધીમું ઝેર આપીને હત્યા કરવામાં આવી હતી. ખરેખર તે શહીદ થયા હતા કે તે મૃત્યુ પામ્યા હતા? આ પ્રશ્નનો જવાબ આપણે કદાચ ક્યારેય જાણી શકીશું નહીં. પરંતુ જે વાત ચોક્કસ છે એ એ છે કે બિરસા મુંડાના વિચારો તેમના જીવન કરતાં વધુ શક્તિશાળી સાબિત થયા. બિરસાના વિચારો પરથી જ અનેક આગળના આંદોલનો ઉદ્ભવ્યા. 1914માં જતરા ભગતનું તાના ભગત આંદોલન, 1930માં હરિબાબા ચળવળ, 1938માં જનજાતિ મહાસભા, આ બધા બિરસાની પ્રેરણાથી જ જન્મ્યા હતા. સાહિત્યમાં પણ બિરસાનો અવિસ્મરણીય પ્રભાવ રહ્યો. મહાશ્વેતા દેવીએ લખેલી નવલકથા અરણ્ય અધિકાર, અશોક સરાફની ફિલ્મ Ulgulan એક ક્રાંતિ, આ બધાએ એમની લડતને જીવંત રાખી. અને આજે 2025માં
પર્યાવરણ સંરક્ષણ, સામુદાયિક માલકી, સાંસ્કૃતિક ગૌરવ, સસ્ટેનેબલ લિવિંગ, આ બધા વિષયો પર આજે આખી દુનિયા ચર્ચા કરે છે. પરંતુ બિરસાએ આ બધું 125 વર્ષ પહેલાં કહ્યું હતું. બિરસા મુંડાના સ્મરણમાં 15 નવેમ્બરને ભારત સરકારે જનજાતીય ગૌરવ દિવસ જાહેર કર્યો, જે એમના વિચારોને રાષ્ટ્રીય સ્વીકૃતિ આપે છે. આજે જ્યારે આપણે જોઈએ છીએ કે પર્યાવરણ નાશ થઈ રહ્યું છે, જંગલો કપાઈ રહ્યા છે, આદિવાસી સમુદાય હાંસિયા પર જઈ રહ્યો છે, ત્યારે બિરસા મુંડાના વિચારો આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિ અને માણસ વચ્ચેનો સંબંધ કેવો હોવો જોઈએ, સાચો વિકાસ કેવો હોવો જોઈએ અને સાચું રાજ કેવું હોવું જોઈએ. BirsaMunda માત્ર ઇતિહાસનો ચહેરો નથી, તે આજના સમયનો પ્રેરણા સ્ત્રોત છે. આ હતી બિરસા મુંડાની સંપૂર્ણ કહાની. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જણાવો કે તમને કયો ભાગ સૌથી વધુ પ્રભાવિત કર્યો. અને આવા અનેક અજાણ્યા હીરોઝની કહાની માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય જોહાર.